સાહેબને વધાવીએ. બોલો ભારત માતા કી, કી
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
જય. માતરમ, માતરમ, માતરમ. આપણી વચ્ચે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય bhupendrapatel સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા લોકપ્રિય ધારાસભ્ય, આપણા દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા સૌ ઘાટલોડિયા વિધાનસભા પરિવાર વતી આપણા સૌ આગેવાનોનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી.
આવો ખૂબ તાળીઓના નાદ સાથે સ્વાગત કરીએ માન્ય મુખ્યમંત્રી સાહેબનું. સાથે સાથે સ્વાગત કરીએ છીએ માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, માન્ય મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા. હર્ષની લાગણી છે આજે આંબલી ગામ ખાતે જ્યારે અહીંયા એકતાની આ યાત્રા અહીંયાથી શરૂ થવા જઈ રહી છે. આદરણીય મહાનુભાવો, સન્માન્ય અધિકારીગણ અને અમદાવાદના ગૌરવ, આજે ખોડિયાર માતાના પવિત્ર સાનિધ્યથી એક એવી યાત્રાનો આરંભ થવા જઈ રહ્યો છે જે માત્ર યુનિટી માર્ચ નથી, પણ આપણા મૂલ્યો, આપણા સ્વભાવ અને આપણા સ્વદેશી અભિમાનનું પ્રતિબિંબ છે. આ મંચને ગૌરવ અપાવે છે આપણા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી, સશક્ત નેતૃત્વની સ્ફૂર્તિ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel. અને માતાના આશીર્વાદ લઈ અને તેઓએ વૃક્ષારોપણ કર્યું, જે આશીર્વાદ અને જવાબદારીનો સમન્વય છે અને આ પાર પાવન કાર્યમાં જોડાયા છે. ત્યારે અમે મંચસ્થ બિરાજમાન સર્વે મહાનુભાવોનું ખૂબ હર્ષભેર સ્વાગત કરીએ છીએ. અને હવે માનનીય મુખ્યમંત્રી શ્રીને સમગ્ર રાષ્ટ્રને એકતાનો સંદેશ આપનાર લોહ પુરુષને શ્રદ્ધા સાથે નમન કરવા આપણે આવકારીએ છીએ. સમગ્ર જનમેદની અને સમગ્ર રાજ્ય વતી તેઓ પુષ્પાંજલિ કરશે સરદાર સાહેબના ફ્રેમ પર, ફોટો પર.
અને હવે છે વેળા આપણા મહાનુભાવોના સ્વાગતની. સર્વપ્રથમ આપણે વિનંતી કરીએ છીએ કે માનનીય મેયર શ્રી, પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, નેતા મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, શ્રીમતી શીતલબેન ડાગા, દંડક શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીનું પુસ્તક વતે વતી સ્વાગત કરશે, અભિવાદન કરશે. ખૂબ તાળીઓ સાથે આપણે આ ક્ષણને વધાવીએ. હવે મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની સાહેબને વિનંતી કે પુસ્તક દ્વારા આપ માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશો, અભિવાદન કરશો. અને સંગઠન દ્વારા શ્રી પ્રેરકભાઈ શાહ, શહેર પ્રમુખ શ્રી ભૂષણભાઈ ભટ્ટ, શહેર મહામંત્રી અને શ્રી પરેશભાઈ લાખાણી, શહેર મહામંત્રી માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે પુસ્તકથી. ધન્યવાદ. હવે માન્ય મેયર મેડમ, પ્રભારી શ્રી, deputy Shri, deputy mayor Shri, standing કમિટીના ચેરમેન શ્રી, નેતા શ્રી અને દંડક શ્રી શ્રી jagdishvishwakarma સાહેબ માન્ય પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય નિકોલનું ભાવભર્યું સ્વાગત કરશે પુસ્તક દ્વારા. ત્યારબાદ સંગઠન પણ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનું સ્વાગત કરશે. પ્રેરકભાઈ શાહ, શ્રી ભૂષણભાઈ ભટ્ટ અને શ્રી પરેશભાઈ લાખાણીને વિનંતી કે તેઓ પુસ્તકથી સ્વાગત કરશો. માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરવા અમે વિનંતી કરીએ છીએ બોડક દેવના સ્થાનિક કાઉન્સિલરશ્રીઓને શ્રી દેવાંગભાઈ દાણી, શ્રી કાંતિભાઈ પટેલ, વાસંતીબેન પટેલ, દીપ્તિબેન સમગોટિયા અને ચેરમેન એએમટીએસ ધરમશીભાઈ દેસાઈને. તેઓને અમે આવકારીએ છીએ કે આપ માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત કરશો, અભિવાદન કરશો. ધન્યવાદ. માનનીય રાજ્યકક્ષા મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાનું સ્વાગત કરશે દંડક મ્યુનિસિપલ શાસક પક્ષ શ્રીમતી શીતલબેન ડાગા. આપણી સાથે આજે આદરણીય સંતશ્રીઓ પણ પધાર્યા છે. હું શ્રી જતીનભાઈ પટેલને વિનંતી કરીશ કે સંત શ્રી મોહનદાસ સ્વામી મહામંડલેશ્વર સાંઈધામ થલતેજનું સ્વાગત કરશો. અને શ્રી દેવાંગભાઈ દાણીને વિનંતી કરીશ કે આપ સંત શ્રી ચિત્રભાઈ ચિત્રકદાસ ઇસ્કોન મંદિરનું સ્વાગત કરશો.
આજે આપણી સાથે રાજવી પરિવારના પરિવારજનો ઉપસ્થિત છે, ત્યારે હું મેયર મેડમને વિનંતી કરું છું કે આપ શ્રી ભગીરથસિંહજી વાઘેલા ઉતેલિયા સ્ટેટનું સ્વાગત કરશો. ડેપ્યુટી મેયર સાહેબને વિનંતી છે કે આપ રાવ સાહેબ વિજયવર્ધનસિંહજી વિજયનગર સ્ટેટનું સ્વાગત કરશો. દેવાંગભાઈ દાણી સાહેબને વિનંતી છે કે આપ શ્રી કૃષ્ણરાજસિંહજી ચુડાસમા ગાંવ સ્ટેટનું સ્વાગત કરશો. શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિને વિનંતી છે કે આપ શ્રી રઘુવીરસિંહજી વાઘેલા ગાંગડ સ્ટેટનું સ્વાગત કરશો. અને શ્રીમતી શીતલબેન ડાગાને વિનંતી છે કે આપ શ્રી પૂંજા બાપુવાળા માંડવગઢ સ્ટેટનું સ્વાગત કરશો. આજે અમે આવકારીએ છીએ અને શ્રદ્ધા સાથે નમન કરીએ છીએ શહીદ જે આપણા દેશના માટે તેઓએ વીરગતિ પ્રાપ્ત કરી છે તેઓના પરિવારજનો, મેજર ઋષિકેશ રામાણીના પિતાશ્રી વલ્લભભાઈ રામાણી, નાયક કાંતિભાઈ જેઠાલાલ ચૌધરીના પત્ની શ્રી વલ્લભભાઈ રામાણી, સિપાહી શેખ ઇસ્માઇલ અબુલના પત્ની શ્રીમતી શેખ સાહિબાનુના, તેઓનું અમે સ્વાગત કરીએ છીએ આજના આ અવસરે. એકતાનો ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે ખોડિયાર માતાના પાવન ધામથી શક્તિ, સંકલ્પ અને સ્વદેશી ભાવનાનો આજે દીવો પ્રગટાવા જઈ રહ્યો છે. ત્યારે આજના યુનિટી માર્ચ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ ગુજરાત એક છે, ગુજરાત એક રહેશે તેવો અડગ સંકલ્પ છે. આ પાવન પ્રસંગે તમામ ઉપસ્થિત જનમેદની અને મહાનુભાવોનું સ્વાગત કરવા હું વિનંતી કરું છું આપણા શહેરના પ્રથમ નાગરિક એવા આપણા માનનીય મેયર શ્રી શ્રીમતી પ્રતિભાબેન જૈનને કે તેઓ સ્વાગત સંબોધન કરશો.
ખોડિયાર માતાના પવિત્ર આંગણે આજના આ યુનિટી માર્ચના પ્રસંગે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ પ્રજાવાત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનું ઉષ્માભેર સ્વાગત કરું છું. આજના આ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિના અવસર પર ઉપસ્થિત માનનીય પ્રદેશ અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, ઉપસ્થિત કેબિનેટ મંત્રી શ્રી અને પ્રભારી શ્રી ઋષિકેશભાઈ પટેલજી, માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાજી, ઉપસ્થિત માનનીય સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણાજી, નરહરિભાઈ અમીનજી, ઉપસ્થિત પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને માનનીય પ્રદેશ મહામંત્રી અને પ્રભારી શ્રી રજનીભાઈ પટેલજી, મહાનગરના માનનીય અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ સાહાજી, મહામંત્રીશ્રીઓ, ઉપસ્થિત સૌએ ધારાસભ્ય શ્રી શ્રી બાબુભાઈ પટેલજી, શ્રી અમિતભાઈ શાહજી, શ્રી જીતેન્દ્રભાઈ પટેલજી, ડોક્ટર હર્ષદભાઈ પટેલજી, શ્રી અમુલભાઈ ભટ્ટજી, શ્રી અમિતભાઈ ઠાકરજી, ઉપસ્થિત શ્રી કૌશિકભાઈ જૈનજી, શ્રી દિનેશસિંહ કુશવાહજી, શ્રી ડોક્ટર હસમુખભાઈ પટેલજી, શ્રી બાબુસિંહ જાદવજી, ઉપસ્થિત સૌએ અન્ય મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત deputy mayor Shri Jatinbhai, standing committee chairman Shri Devangbhai, શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ, દંડક શ્રીમતી શીતલબેન દાગા, ઉપસ્થિત મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાણીજી, police commissioner Shri G S Malikji, collector Shri Sujit Kumarji, ઉપસ્થિત સૌએ સંત મહંતશ્રીઓ અને સૌએ ઉપસ્થિત રાજવી પરિવારના સૌએ વડાશ્રીઓ, ઉપસ્થિત સૌએ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત નગરજનો અને પત્રકાર મિત્રો અને ઉપસ્થિત સૌએ કાઉન્સિલરશ્રીઓ, સૌએ ચેરમેનશ્રીઓ અને ઉપસ્થિત સૌએ નગરજનોને આજના આ શુભ પ્રસંગે સૌને આવકારતા આનંદની લાગણી અનુભવું છું. સાથે સાથે આપણા વિશ્વના લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનને સાર્થક કરવા સરદાર એટ the એકસો પચાસ હેઠળ યુનિટી માર્ચ થકી અખંડ ભારતના શિલ્પી અને મહાન રાષ્ટ્રપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આપણા સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના પ્રેરણાત્મક માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના લોકલાડીલા પ્રજાવાત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા દેશની એકતા અને અખંડતા માટે સંકલ્પ લઈ એક ભારત શ્રેષ્ઠ ભારતની રાષ્ટ્ર ભાવનાને પ્રબળ બનાવવા આ એકતા માર્ચનું આયોજન ખૂબ જ આવકાર્ય છે. આવો આપણે સૌએ આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીના વારસાનો ઉત્સવ ઉજવીએ, તેમજ તેમના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને જાણવા અને સમજવા આયોજિત આજની યુનિટી માર્ચને સફળ બનાવી દેશભક્તિની એક રાષ્ટ્ર શ્રેષ્ઠ આત્મનિર્ભર ભારતની ભાવનાને પ્રેરણાબલ આપીએ તેવી અભ્યર્થના સાથે આપ સૌનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જય સરદાર, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે.
માતરમ. સૌનો ધન્યવાદ.
આભાર મેયર મેડમ, આપના સ્વાગત શબ્દોએ આ પ્રભાતને વધુ પ્રકાશિત કર્યો છે. અને હવે એકતાના આ મહાઉત્સવને સાચા અર્થમાં તેજસ્વી બનાવી દે તેવી ક્ષણ, ગુજરાતના વિકાસના શિલ્પી, સજાગ નેતૃત્વના પ્રતીક, સરળતા અને સંકલ્પના સુંદર સમન્વય, આપણા ગુજરાતના ગર્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેઓની ઉપસ્થિતિ માત્ર હાજરી નથી પણ આ યુનિટી માર્ચને મળતો આશીર્વાદ છે, સંકલ્પને મળતી દિશા છે અને ગુજરાતના ભવિષ્યને મળતો આત્મવિશ્વાસ છે. આવો તાળીઓના ગડગડાટ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેઓના સંબોધન માટે આવકારીએ.
જય સરદાર, જય સરદાર. સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સર્વ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરું છું. ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, શ્રી નરહરિભાઈ અમીન, મારા સૌ સાથી ધારાસભ્ય શ્રી, વિજયનગર સ્ટેટના શ્રી રાવ સાહેબ વિજયવર્ધનસિંહજી, ગોફ સ્ટેટના શ્રી કૃષ્ણરાજસિંહજી ચુડાસમા, ગાંગડ સ્ટેટના શ્રી રઘુવીરસિંહજી વાઘેલા, ઉમેટિયાના સ્ટેટના શ્રી ભગીરથસિંહજી વાઘેલા, માંડવગઢ સ્ટેટના શ્રી પૂજાબાપુ વાળા, બાળ આયોગના ચેરમેન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર, શહેરના પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, અમદાવાદ શહેરના પ્રભારી શ્રી રજનીભાઈ પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના સૌ પદાધિકારી, અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને આપણા લોકલાડીલા વડાપ્રધાન તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છે. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ, સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
હૃદયપૂર્વક આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી. આપના પ્રેરક શબ્દોએ આજે માત્ર કાર્યક્રમને નવી ઉર્જા આપી છે અને સાથે સાથે એકજૂટ રહીને આગળ વધવાનું છે એવી પ્રેરણા આપી છે. એકતા, વિકાસ, સ્વદેશી ભાવ અને જનકલ્યાણ માટેનો આપનો દ્રઢ સંકલ્પ આ સમગ્ર યુનિટી માર્ચને નવો અર્થ અને અદમ્ય ઉર્જા આપે છે. હવે આપ સૌને વિનંતી છે કે દેશભક્તિના પાવન ક્ષણે ભારત માતા પ્રત્યેની આપણી સાચી વંદના રૂપે આપણે સૌ મળીને સ્વદેશી શપથ ગ્રહણ કરીશું. આપણે આપણા સ્થાન પરથી ઊભા થઈશું અને આપણો જમણો હાથ જ્યાં છે ત્યાંથી આગળ ધરી અને આપણે સ્વદેશીની શપથ લઈશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ધન્યવાદ. યુનિટી, વિશ્વાસ અને વિકાસના અદ્ભુત પ્રતીકને આગળ ધપાવતી ઘડી આવી છે ત્યારે હું વિનયપૂર્વક આમંત્રિત કરું છું માન્ય મુખ્યમંત્રી શ્રી અને ઉપસ્થિત મહાનુભાવોને કે કૃપા કરીને યુનિટી માર્ચને ફ્લેગ ઓફ કરી આ યાત્રાનો આરંભ કરાવશો. એક સુરમાં એક સાથે કહીશું, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. સરદાર, જય સરદાર, જય સરદાર. સૌએ ઉત્સાહભેર આ યાત્રામાં જોડાવાનું છે અને એકતાનો સંકલ્પ હંમેશા માટે આપણા હૃદયમાં જીવંત રાખવાનો છે.